સાવલીના કમલપુરા પંથકમાં દીપડાનો આતંક સામે આવ્યો છે. દીપડાએ પશુનો શિકાર કરતા ખેડૂતોમાં ભયનો માહોલ ફેલાયો. કમલપુરા સહિતના વિસ્તારોમાં દીપડાને લઈને ભય ફેલાયો છે. સમગ્ર મામલે વન વિભાગને જાણ કરાઈ હતી. વન વિભાગ દ્વારા પાંજરું મૂકવામાં આવ્યું છે, પણ હવે લાગી રહ્યું છે કે વન વિભાગ પાંજરું જ ભૂલી ગયું હોય, ના પાંજરું લેવાની તસ્દી લઈ રહ્યું છે વન વિભાગ કે ના દીપડાને પકડવામાં રસ વન વિભાગને કોઈ હોય તેવું દેખાઈ રહ્યું છે. કમલપુરા વિસ્તારના ખેડૂતો ક્યારે ભયમુક્ત થશે તે જોવાનું રહ્યું.
ગામમાં સાંજ ચડે છે એટલે દીપડો નીકળે છે ચાર, અને હેરાન બહુ કરે છે, એટલે રાત્રે કોઈ જતું નથી સ્મશાનમાં ઘેર. પાણી પણ મારવા જતા નથી કોઈ. એ તો કોઈ પકડવા તો આવ્યા જ નથી.
રામપુરા, કમલપુરા, ડુંગરાપુરા, નરભાપુરા, સદાપુરા તમામ ગામોમાં આ દીપડાઓ હેરાનગતિ બહુ કરે છે. દિવસમાં અમારે ઢોર કે ખેતરમાં જવું હોય તો જઈ શકાતું નથી. અહીં બાજુના ગામમાં નરભાપુરા ગઈ નાઈટે એક નીલગાયને ફાડી ખાધી, જે જેથી કરી ફોરેસ્ટ ખાતાને જાણ કરવામાં આવે કે વહેલી તકે આ પ્રાણીઓને પકડવાનો પ્રયાસ કરે.
તાલુકાના કમલપુરા ગામે અમે ખેડૂત થઈ અને સાંજે પણ અમારે પાણી ચાલુ હોય ને અમે જવાનું કહીએ તો કોઈ માણસ જવા તૈયાર પણ નથી. ને બપોરે ને સાંજે સાવલી તાલુકાના કમલપુરા ગામ, રામપુરા, મેવલી, ડુંગરાપુરા સમગ્ર ગામમાં એક દહેશત છે કે દીપડાઓ અને સિંહ એટલા બધા સંખ્યામાં છે. અને અમે ફોરેસ્ટ ખાતામાં પણ જાણ કરીએ છીએ. જાણ કરીએ તો આવી અને પિંજરાઓ મૂકી જાય, પિંજરા મૂકીને પછી સામે પણ નથી જોતા.